સાહેબ, વિડીયોમાં ધ્યાન આપજો. તમે જો આ ભૂલ કરો છો ને અને તમે એવું વિચારો છો કે આપણી ચેનલ મોનોટાઇઝન થઈ જશે, આવી આપણે ભૂલો કરીએ છીએ તો પણ જો આપણી ચેનલ મોનોટાઇઝન થઈ જશે, તો મિત્રો આવું વિચારતા નહીં. હવે તમે એ કઈ ભૂલો કરો છો તો એના વિશે આખી માહિતી તમને વિડીયોની અંદર મિત્રો આપવાનું છું, કારણ કે વિડીયો તમે મિત્રો પૂરી સાંભળો એટલે મિત્રો તમને ખબર પડે કે તમે આ તમારી ચેનલની અંદર આવી ભૂલ કરો છો કે નથી કરી. કારણ કે ઘણા મારા સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબથી કમાણી કરવા મિત્રો 100% રસ ધરાવે છે. એવું નથી કે કોઈ એવું નથી કે યુટ્યુબની અંદરથી અર્નિંગ કરવાનું રસ ના હોય. દરેકને હોય છે કે આપણે યુટ્યુબમાં ફેમસ થઈએ, યુટ્યુબથી કમાણી કરીએ. પણ મિત્રો ઘણા લોકો એવા છે કે બહુ મોટી અંદર ભૂલ કરી દે છે, પછી ચેનલની અંદર Reused Content આવે અથવા ચેનલ મોનોટાઇઝન હોય ને તો પણ એમની ચેનલ છે ને ડીમોનોટાઈઝ થઈ જાય છે. તો કઈ ભૂલ છે અને જે લોકો નવા યુટ્યુબર છે, જેમની ચેનલ મોનોટાઇઝન છે ને જે એવું વિચારી રહ્યા છે કે આ પ્રોબ્લેમ આપણને આપણી ચેનલની અંદર હવે આવે જ નહીં, તો એવું મનની અંદર ક્યારે પણ મિત્રો નહીં રાખવું. તો એ છે પહેલાં પહેલું મિત્રો કે સમજી લો કે મેં આપણી આ ચેનલની અંદર આ વિડીયો ચડાવી છે અને મારી વિડીયો ચડાયા પછી તમે લોકો ડાઉનલોડ કરીને તમારી ચેનલની અંદર ચડાવી રહ્યા છો, તો તમને કદાચ એવું પણ હશે કે ચલો આપણને કોપીરાઇટ નથી આવ્યું, કોપીરાઇટ સ્ટ્રાઇક નથી આવી કે કોપીરાઇટ દાવા પણ નથી આવ્યું, ચલો મેં તમને કશું આપ્યું પણ નથી, કોપીરાઇટ ક્લેમ કે દાવા કે સ્ટ્રાઇક મેં પણ તમને નથી આપ્યું. એટલે એવું નહીં વિચારવાનું કે મારી વિડીયો તમને અપલોડ કરવાથી તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. મિત્રો આ યુટ્યુબ છે. યુટ્યુબની અંદર એક સમય હતો કે તમે ટિકટોકની વિડીયો ડાઉનલોડ કરીને એની વિડીયો બનાવીને તમે યુટ્યુબની અંદર નાખતા હતા ને તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જતી હતી. પણ આ મિત્રો હવે 2024 છે ને આવનારી સમયની અંદર હજુ કઈ ટાઈપની અપડેટ આવે એ તો મિત્રો મને પણ નથી ખબર, પણ તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે ને એના માટે તેના વિડીયો બનાવે છે. વિડીયોને પૂરી સાંભળો મિત્રો, તમે કઈ ભૂલો કરો છો જેથી તમારી ચેનલની અંદર Reused Content આવે છે અને જો ચેનલ મોનોટાઇઝન હોય તો ડીમોનોટાઈઝ થઈ જાય છે. તો ઘણા લોકો એવું છે કે જે નાના અમુક સિંગરો છે ને મિત્રો, પૈસા ખર્ચીને ગીત તો બનાવતા જ હોય છે. કોઈ પણ સિંગર, દાખલા તરીકે આપણે ગુજરાતની અંદર બનાસકાંઠામાં વખણાતું સુબાબેનનું જ વાત કરીએ તો એમની ચેનલની અંદર કોઈ પણ ગીત દાખલા તરીકે કોઈ ચડાવ્યું છે અને તમે લોકો એવું વિચારો કે ટ્રેન્ડિંગમાં છે અત્યારે અને એમનું ગીત ડાઉનલોડ કરીને તમે તમારી ચેનલની અંદર ચડાવો છો, તો શું તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે? તો મિત્રો શક્ય જ નથી તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે. બીજું કે તમારી ચેનલનું મોનોટાઇઝન છે અને તમે એ ગીતને ડાઉનલોડ કરીને તમારી ચેનલ મોનોટાઇઝન ચેનલની અંદર નાખ્યું છે, કદાચ તમારા રેવન્યુ ચાલુ છે, તમને કોપીરાઇટ નથી મળી, નથી કોઈ સ્ટ્રાઇક મળી, તમે ખુશ તો હશો જ કે આપણને કોઈ પ્રોબ્લેમ આવી નથી. પણ આવનારી સમયની અંદર તમારા એક ગીતથી તમારી ચેનલ ડીમોનોટાઈઝ થઈ શકે છે. મિત્રો આ બધું ક્યારે બને છે મિત્રો એની માહિતી વાત કરું કે જ્યારે તમારું ગીત વાયરલ થાય તમારી ચેનલની અંદર, ત્યારે યુટ્યુબ તમારી ચેનલની ઉપર નજર ક્યારે કરે છે જ્યારે તમારી ચેનલ મોનોટાઇઝન અપ્લાય કરવાનું હોય ત્યારે તે તમારી ચેનલ ચેક કરવામાં આવે છે. અને જ્યારે તમારી ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ છે અને વિડીયો તમે બીજાના અપલોડ કરેલા છે અને કોઈ એવી વિડીયો છે કે જે 50,000થી લાખ ઉપર, લાખ આસપાસ વ્યૂઝ તમને મળી જાય છે, ત્યારે યુટ્યુબ તમારી એ વિડીયોને ચેક કરે છે કે આ વિડીયોની અંદર એવું શું છે કે જે આટલા બધા વ્યૂઝ મેળવ્યા છે. ત્યારે યુટ્યુબને ખબર પડે છે કે આ ગીત બીજેથી ડાઉનલોડ કરેલું છે, ત્યારે તમારી ચેનલને રિયુઝ કન્ટેન્ટ એટલે કે ડીમોનોટાઈઝ કરે છે મિત્રો. હવે મિત્રો તમે ખુદ વિચારી લો મિત્રો, એક પ્રશ્ન તમને સિમ્પલ અને સાદો સમજાવી દઉં. ચલો મેં તમને કીધું કે આપણી આ વિડીયો ડાઉનલોડ કરીને તમે ચડાવો, હું તમને પરમિશન આપું છું કે આપણી ટેકનિકલ જય ગોગાની બધી જ વિડીયો તમે તમારી ચેનલની અંદર ચડાવી શકો છો. હું મારા તરફથી કોઈ પણ પ્રોબ્લેમ તમને આવવા નહીં દઉં, પણ યુટ્યુબ તરફથી આવે એ મારો પ્રશ્ન નથી. હવે એક બીજો પ્રશ્ન કે ચલો મેં તમને પરમિશન આપી દીધી કે તમે વિડીયો અપલોડ કરી શકો છો મારી ટેન્શન વગર, હું તમને કોપીરાઇટ કે કોપીરાઇટ દાવા કે નહીં કોઈ સ્ટ્રાઇક આપું. હવે તમે 5 લોકોએ મારી વિડીયો અપલોડ કરી છે તો યુટ્યુબ પણ પહેલું જુએ છે લોકેશન. મારી જ વિડીયો 12 વાગે ચડી છે, કમ્પ્લીટ 12 વાગે ડેલી હું વિડીયો અપલોડ કરું છું. પછી તમે તરત વિડીયો, તમે એવું વિચારો કે હું તરત ને તરત વિડીયો ડાઉનલોડ કરીને તમારી ચેનલની અંદર ચડાવી દઉં, તો યુટ્યુબ પહેલો ટાઈમ જુએ છે મિત્રો કે સૌથી પહેલી વિડીયો કઈ ચેનલની અંદર ચડી છે અને કેટલા વાગે ચડી છે. તમે ડાઉનલોડ કરવામાં 2 મિનિટ તો કાઢવાના જ છો ને. જે પાછાથી ચડે ને એ મિત્રો કોઈ દિવસ માલિક ના હોય ગીતનો, તમને ખ્યાલ જ છે. બીજી વાત કે તમે 5 લોકોએ તમે વિડીયો ચડાવી છે તો યુટ્યુબ અને એડ્સ જે રેવન્યુ તમને પૈસા આપે છે યુટ્યુબ, જેની તમે કમાણી કરો છો, યુટ્યુબ ગાંડી હશે કે જે તમને એક જ વિડીયોમાં 5 વ્યક્તિને પૈસા આપશે? ખુદ મિત્રો એક અંદાજ લગાવજો. પછી મિત્રો તમને એવું લાગે કે ફેક વિડીયો છે તો મિત્રો તમે ગલત કોમેન્ટ અને તમારે જે કર્યું પણ ગલત કોમેન્ટ ના કરતા, એની પણ અપડેટ આવી ગઈ છે એટલે તમને પ્રોબ્લેમ થશે કદાચ, પણ વિડીયો જોવાનું બંધ કરી દેજો, બરોબર. પણ મિત્રો આ સત્ય છે, યુટ્યુબ કે એડ્સવાળા કોઈ વ્યક્તિ કંઈ ગાંડા ના હોય કે જે એક જ વિડીયોની અંદર બધાને પૈસા આપે. તો તમે સમજી લો કે કોઈ પણ વિડીયો તમે ડાઉનલોડ કરીને તમારી યુટ્યુબના ચેનલમાં ચડાવો છો તો એ કંઈ એક વિડીયોની અંદર બધાને પૈસા મિત્રો ના આપી શકે. એટલે ખાસ વિનંતી કરું છું કે બીજાના વિડીયો કે ગીત ડાઉનલોડ કરીને અપલોડ કરવાનું બંધ કરી દો, જેથી આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. મિત્રો જો માહિતી ગમી હોય તો આગળ શેર કરજો, બીજા લોકોને કામ આવી શકે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબને લગતા કોઈ પણ માહિતીના વિડીયો જુએ ને તો દરેક માહિતી તમને અમારી ચેનલમાંથી મળી રહેશે મિત્રો.